હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત સાંજના પાંચ વાગ્યાની થાય છે. સવારથી તો તબિયત સારી નહોતી, તાવ આવી ગયો હતો, એટલે આપણે રસોઈ પણ અત્યારે તો મારા બેન છે એ જ બનાવે છે અત્યારે રસોઈ પણ, બરોબર. તો બપોર સુધી તો આપણે સુતા રહ્યા હતા, બધે ટિફિનો ભરીને હું ભરાવી દેતી હતી ને નમાસીને પણ આજે રજા હતી એટલે હેલ્પ કરાવતા હતા, બરોબર. તો આપણે વિડીયાની શરૂઆત બપોર પછીની થાય છે, યાની કે સાંજના પાંચ વાગ્યાથી, બરાબર. તો ચાલો, અમે સાંજના ટિફિનમાં આજે આપણે શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મને આ રાજુને પણ તાવ આવી ગયો છે, તો રાજુ પણ બે ત્રણ દિવસથી આ દવા લે છે. કાલે પણ એમને રજા રાખી હતી રાજુએ પણ. કાલે તો ઓર્ડર પણ હતો, તો કાલે પણ એમને તાવ હતો. તો અત્યારે બધું હેન્ડલિંગ આ અમારા બેન છે ને એ જ કરે છે, બરોબર. તો રસોડાનું કામ બધું અમારા બેન જ કરે અત્યારે તો, એટલે આપણે સારું છે અત્યારે, વાંધો નથી. તો ચાલો જોઈએ કેવું છે રાજુ તમને? રાજુને પણ અત્યારે નથી સારું, તાવ આવી ગયા, તાવ આવી ગયો છે. તો અહીંયા અમારા બેન ઉકાળો બનાવે એમના માટે ને નમુ ગયા છે અમારે દુકાનમાં લોટ લેવા માટે, બરોબર. તો ચાલો આપણે સાંજના ટિફિનમાં શું બનાવ્યું તમારા સાથે શેર કરું, બરોબર. તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે હું બટેકા સુધારવા માટે બેસી ગઈ છું. તો ચાલો ફટાફટ બટેકા સુધારી લઈશું, પછી આપણે બટેકાને બાફી લઈશું. બેન ઉપર કંઈ કરે છે અને અત્યારે હું નીચે બટેકા સુધારી રહી છું. તો ચાલો બટેકા પણ સુધારાઈ ગયા. હવે અત્યારે હું બટેકાને બાફી રહી છું. તો હું બે વાર વઘાર કરી લઈશ, ડાયરેક્ટ પણ વઘાર કરું છું ક્યારેક, પણ આજે બે વાર વઘાર કરવાના છે અને એ પણ બે શાક પણ બનાવવાના છે. વટાણા બટેકાનું શાક પણ છે અને ફક્ત બટેકાનું એટલું શાક પણ છે. તો અત્યારે હું બટેકા બાફી રહી છું. તો ચાલો ફટાફટ બટેકાને આપણે બાફી લઈશું, પછી વઘાર કરશું. ચાલો ફ્રેન્ડ્સ, બટેકા પણ બફાઈ ગયા છે. તો હવે બટેકાના શાકનો આપણે વઘાર કરશું. તો એના માટે તો પહેલાં આપણે ચાલુ કરી દઈશું ગેસ. બે કુકરમાં બફાઈ ગયા છે બટેકા. તો ચાલો બટેકાના શાકનો વઘાર કરી લઈએ. તપેલું રાખી દીધું છે. તપેલામાં નાખશું આપણે તેલ. સરસ મજાનું ગ્રેવીવાળું શાક બનાવશું આપણે, બરોબર. તો ચાલો અહીંયા હવે તેલ નાખી દઈશું આપણે તપેલામાં અને તેલને થવા દઈશું આપણે ગરમ. તો ચાલો આમાં તજ અને બાધિયા, તમાલપત્ર અને સૂકા લાલ મરચાં નાખશું ને સાથે નાખશું આપણે લવિંગ. અમારે હું ચોકલેટ લઈ આવ્યા તો ચોકલેટ પણ અમે ખાતા હતા, બરોબર. ચાલો લવિંગ, મેથી પણ નાખી દીધી છે. સાથે નાખશું રાઈ જીરું.
હિંગ, આદુ મરચાં, ટમેટાની ગ્રેવી, પાપડ. તો ચાલો, અહીંયા ગ્રેવીમાં આપણે મસાલા પણ કરી દીધા છે. લાલ મરચું પાવડર, હળદર, ધાણા જીરું, કસૂરી મેથી, ગરમ મસાલો ને મીઠું, બરોબર? હવે આપણે એમાં નાખી દઈશું આ બટેકા. મિક્સ કરશું બધું. તો ચાલો, અહીંયા હવે શાકમાં આપણે એક ચમચી ખાંડ પણ નાખી દીધી છે અને સાથે નાખશું આપણે જરા કેટલી લીલી મેથી કટિંગ કરીને રાખેલી છે, એ નાખશું થોડી કેટલી. હવે થોડીક વાર ઉકળવા દઈશું અને પછી કરી દઈશું ગેસને આપણે બંધ. ચાલો, નજીકથી બતાવું હું તમને. તમે જોઈ શકો છો, આપણું શાક સરસ મજાનું અહીંયા પાકી રહ્યું છે. જોઈ લે છે ને, ઉકળી ગયું શાક સરસ મજાનું. ગેસને કરી દીધો મેં બંધ. હવે લાસ્ટમાં આપણે છેલ્લે નાખશું એમાં કોથમીર. લાઇટ વહી ગઈ છે, અમે રોટલી શેકી અહીંયા. અને જો લાવો ને, આવી રહ્યો મોબાઈલ, હેલો મોબાઈલ અહીંયા બે.
મારો મોબાઈલ આમ ઘુસાવી જ બેઠી સડી નીચે છે.
હમ
હલાવ.
તો ચાલો, અહીંયા મોબાઈલને ટોચ કરી અને અત્યારે અમે જુઓ રોટલી, એક મોબાઈલ નીચે, એક મોબાઈલ અહીંયા ફ્રીજ ઉપર રાખ્યો છે. રોટલી શેકવાનું ચાલુ છે. ખીચડી માટે પણ આપણે ઉપર રાખી દીધું છે. મગદાળવાળી ખીચડી બનાવવાની છે આપણે. અહીંયા નીચે બેન બેઠા બેઠા રોટલી બનાવી રહ્યા છે અને આપણે રોટલી શેકી રહીએ. ચાલો, રોટલી શેકીએ. લાઇટ અચાનક વહી ગઈ, બોલો. બી ગયા અમે તો લાઇટ વહી ગઈ. તો એક રોટલી નાખી અને લાઇટ વહી ગઈ. તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે હું કઢીનો વઘાર કરી રહી છું. તો અહીંયા આપણે છાશ લઈ લીધી છે, તેલ પણ નાખી દીધું છે. હવે આપણે એમાં સૂકા લાલ મરચાં નાખેલા છે. હવે મીઠા લીમડાના પાન નાખશું. હવે આપણે એમાં મેથી નાખશું, રાઈ નાખશું, જીરું નાખશું. અમે સાદી જ એકદમ દેશી સ્ટાઇલમાં કઢી બનાવીએ. હિંગ નાખી દીધું છે, આદુ મરચાં નાખી દીધા છે, મિક્સ કરી દઈશું. હવે આપણે એમાં જરાક એટલી હળદર નાખશું. આના પહેલાં કોમેન્ટ હતી કે બેન, તમે કઢી બનાવો એની રેસીપી શેર કરજો. તો મેં કીધું લાવો, આજે તમારી સાથે શેર કરી દઉં. તો અહીંયા આપણે છાશ પણ નાખી દીધી છે. એમાં આપણે તો ચાલો, રોટલી પણ આપણે બની ગઈ, કઢીનો વઘાર પણ આપણે કરી દીધો છે અને અહીંયા ખીચડી પણ બની ગઈ છે. હવે અમારે થેપલા બનાવવાના છે. ત્રણ ટિફિનમાં થેપલાનો ઓર્ડર છે, તો એ થેપલા બનાવશું. પણ પહેલાં આપણે રેગ્યુલર ટિફિનને આપણે કમ્પ્લીટ કરી દઈએ. તો અહીંયા જુઓ, કઢી ઉકળી રહી છે, બરોબર. આના પહેલાં કોમેન્ટ હતી કે બેન તમે કેવી રીતના કઢી બનાવો, રેસીપી બતાવજો. તો આજે મેં તમને બતાવી. અમે સિમ્પલ જ કઢી બનાવી, આમાં કંઈ વધારે નથી નાખતા. હવે આને ઉકાળવા દઈશું આપણે. તો ચાલો, અહીંયા મસ્ત મજાની આપણે હવે કઢી પણ ઉકળી ગઈ છે અને આ બાજુ સરસ મજાની ખીચડી પણ બની ગઈ છે. આ તમે જોઈ શકો છો, સરસ મજાની લીલી ખીચડી પણ બનીને તૈયાર છે. એકવાર મિક્સ કરી દઈશું બધું આપણે. તો ચાલો, બની ગઈ છે કઢી. હવે કઢીને પણ નીચે ઉતારી દઈશું ને લાસ્ટમાં ઉપરથી આપણે કોથમીર નાખશું. જોઈ શકો છો, બહુ મસ્ત મજાની કઢી છે. ચાલો, નીચે ઉતારી દઈએ, ગેસ કરી દઈશું બંધ. તો ચાલો ફ્રેન્ડ્સ, આજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો ચાલો, અહીંયા સરસ મજાનું બટેકાનું શાક છે. તો આજે ઓર્ડરનું પણ હતું અને જનરલ પણ હતું. તો અહીંયા સરસ મજાનું ગ્રેવી બટેકાનું શાક બનાવેલું છે. આ ઓર્ડરનું હતું, એમાં વટાણા બટેકાનું શાક છે, એની સાથે થેપલા હતા અને રેગ્યુલરમાં બટેકાનું શાક, કઢી, ખીચડી અને રોટલી. તો ચાલો, ઓર્ડરનું ને રેગ્યુલર ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ટિફિન ભરી દઈશું. તો આજે ઓર્ડરના ટિફિનમાં હતું વટાણા બટેકાનું શાક ને થેપલા. તો ચાલો, હવે ટિફિન ભરી દઈએ. ચાલો ફ્રેન્ડ્સ, ટિફિનો ભરાઈને વહી ગયા. અહીંયા વાસણ પણ ઉટકાઈ ગયા છે, અડધા મેં ઉટેકા, અડધામાં નમુએ ઉટેકા. અને અત્યારે મારા બેન જુઓ, આ અહીંયા શું બનાવે, કોબી તુવેર દાણાનું શાક બનાવે છે. તો બેન અત્યારે કોબી તુવેર દાણાનું, કોબીજ તુવેર દાણાનું શાક, લીલી તુવેર આવે ને એનું શાક બનાવે છે. અને પાપડ પણ અહીંયા તળી લીધા છે. અને અહીંયા જુઓ, બટેકાનું શાક પણ આપણે થોડુંક બટેકાનું શાક છે, સાથે અહીંયા જુઓ ખીચડી પણ છે. તો અત્યારે તીખું તીખું વાદે તો ચટાકેદાર એક.
તીખું તીખું ચટાકેદાર અહીંયા બેન શાક બનાવી રહ્યા છે, બરોબર? કેનું શાક? કોબી તુવેર દાણાનું શાક. કોબી તુવેર દાણાનું શાક એનું ફેવરેટ શાક છે એ. ચાલો બનાવે, જુઓ, સૂકું ખાંડીને મરચું નાખ્યું, હવે હળદર નાખે, સાથે મીઠું, બસ એટલું જ ને? હમ બસ એટલું. તેલ ને રાઈ જીરું ને ખાંડેલું મરચું આદુ ને ને અને હળદર ને બીજું મીઠું, બસ એટલું જ, બીજું કાંઈ નથી નાખતા એમ. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાનું આપણે હવે કોબી તુવેર દાણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. જોઈ શકો છો તમે, મસ્ત મજાનું બેને આજે આપણે આપણા માટે કોબી તુવેર દાણાનું શાક બનાવેલું છે. આ બાજુ અત્યારે હું રોટલા બનાવું, બાકીની રોટલી પણ છે અહીંયા. મસ્ત મજાનો કડક કડક રોટલો, બરોબર? ક્રિસ્પી રોટલો જોવે અમારે અહીંયા તો. તો રોટલા પણ બે જ બનાવવાના હતા, તો બે રોટલા બનાવી દીધા છે. નીચે બધું રોટલી ને થેપલા ને એવું બધું છે, તો એ અત્યારે લઈ લઈશું નીચે, બરોબર? તો ચાલો, રોટલો પણ શેકાઈ ગયો, એક રોટલો બાકી છે, એને પણ આપણે શેકી દઈએ, બરોબર?